રક્ષાબંધનના દિવસે ઘણીવાર ભાઈઓ અને બહેનો વચ્ચે મિલકત બાબતના ઝઘડા હોય છે, કોઈ અગમ્ય કારણોસર ઝઘડા હોય છે, ત્યારે કેટલીક બહેનો ભાઈને રાખડી નથી બાંધતી. પરંતુ ભરૂચ જિલ્લાની એક એવી સંસ્થા છે કે 137 દેશોમાં 40,000 જિલ્લાઓમાં પથરાયેલી છે આ સંસ્થા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. અને આ સંસ્થા દ્વારા આખા ભારત દેશમાં 137 દેશમાં 40,000 સ્થળોએ સબ જેલ હોય, હોસ્પિટલ હોય, પોલીસ મથકો હોય, ત્યાં મીડિયા કર્મીઓના લોકોને પણ આ લોકો કલ્લાઈ ઉપર રાખડી બાંધે છે અને રક્ષાબંધનની પર્વની ઉજવણી કરે છે. આ પર્વ આખા ગુજરાતમાં, આખા ભારત દેશમાં 40,000 સ્થળોએ ઉજવણી કરાય છે. ત્યારે આ કઈ સંસ્થાની બહેનો આ રક્ષાબંધન પર્વની ઉજવણી કરશે તે આપણે ઇન ભરૂચ ચેનલની વિશેષ રજૂઆતમાં નિહાળીશું. ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર તરફ જવાના માર્ગ ઉપર વર્ષોથી કાર્યરત ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધન પર્વની શરૂઆત કરી હતી, જેમાં વિશ્વમાં સ્થપાયેલી 40,000થી વધુ સેન્ટરો ઉપર સેવા આપતી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો નજીકના સબજેલના કેદીઓ તથા પોલીસ કર્મીઓ તેમજ મીડિયા સેન્ટરો તથા રિમાન્ડ હોમ સહિત વિવિધ સ્થળોએ જઈ ભાઈ બહેનોની કલાઈ ઉપર રાખડી બાંધી વિશ્વમાં શાંતિનો સંદેશો પાઠવી રહ્યા છે. ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંચાલકે રક્ષાબંધનની ઉજવણી કરવા પાછળનું કારણ જણાવ્યું હતું કે હાલના યુગમાં ભાઈ બહેન વચ્ચે મિલકત કે કોઈ પણ અગમ્ય કારણોસર ઝઘડા થતા હોય ત્યારે બહેન ભાઈને રાખડી નથી બાંધતી અને ત્યારે ભાઈની કલાઈ સૂની રહેતી હોય છે અને તેના કારણે ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના 40,000 સેન્ટરો ઉપર સેવા આપતી બહેનો દ્વારા રક્ષાબંધને નજીકના રિમાન્ડ હોમ, નારી સંરક્ષણ કેન્દ્ર, સબજેલ, પોલીસ મથકો, શાળા, કોલેજ, મીડિયા સેન્ટરોના કાર્યાલય, ઘરડાઘર ખાતે સંસ્થાની બહેનો રાખડીઓ લઈ જઈ ભાઈની કલાઈ ઉપર રક્ષાની સૂતર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણીનું મુખ્ય ઉદ્દેશ શું છે તે અંગેનું માર્ગદર્શન સાથે ભાઈની રક્ષા થાય તે માટેનો સંદેશો આપતો પત્ર પણ અર્પણ કરવામાં આવે છે. 40,000 સેન્ટરોની બહેનો લાખો ભાઈ બહેનોને 10 દિવસમાં રાખડી બાંધી રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ભરૂચના ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે સંસ્થાની બહેનો દ્વારા સંસ્થાના જ તેમજ ભક્તો મળી 1000થી વધુ ભાઈઓની કલાઈ ઉપર રાખડી બાંધી રક્ષાબંધનની શરૂઆત કરી હતી, જેમાં ભાઈઓએ પણ રાખડી બંધાવવા માટે વિશાળ કતારો જમાવી હતી. આજથી રક્ષાબંધન સુધી વિવિધ સબજેલ, પોલીસ મથકો, મીડિયા કર્મીઓ તથા રિમાન્ડ હોમ, શાળા કોલેજોમાં જઈ સંસ્થાની બહેનો ભાઈઓની કલાઈ ઉપર રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવા પાછળનું કારણ શું છે તે અંગેની માહિતી સંસ્થાની બહેનોએ ઇન ભરૂચ ચેનલ સમક્ષ રજૂ કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે ભરૂચ શહેરના જે ઝાડેશ્વર સ્થિત વિશ્વવિદ્યાલય બ્રહ્મકુમારી વિદ્યાલય છે, એ સંસ્થા લગભગ આખા ભારત દેશમાં પથરાયેલી છે અને જ્યારે ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધન પર્વની ઉજવણી છેલ્લા ઘણા સમયથી તેઓ કરી રહ્યા છે અને રક્ષાબંધનની ઉજવણી પાછળનું કારણ શું છે તે આપણે જાણવાનું છે. આખા ગુજરાતમાં, ભારત દેશમાં કેટલી સંસ્થાઓ છે અને તમામ સંસ્થાઓની બહેનો નજીકના વિવિધ વિસ્તારો એટલે કે વિવિધ સેન્ટરો, સબજેલ છે, રિમાન્ડ હોમ છે, નારી સંરક્ષણ કેન્દ્ર છે, ત્યાં જઈને પોતે બહેનો રાખડી બાંધે છે ભાઈને અને આ પર્વ કઈ રીતે ઉજવે છે એ આપણે જાણવાનું છે. આ બહેનો પાસેથી જાણવું છે કે પવિત્ર બંધાને રક્ષાબંધન તમે કેટલા વર્ષોથી અહીંયા ઉજવો છો, આખા ભારતના લોકો કઈ રીતે ઉજવે છે, વાત કરીશું. સૌપ્રથમ તો આ સંસ્થાનો આપણે પરિચય કરીશું કે સંસ્થાનું શું છે અને સંસ્થામાં કઈ રીતે ઉજવણી થાય છે. મેડમ, જે રીતે ભરૂચમાં રક્ષાબંધન તમારી સંસ્થા દ્વારા ઉજવાય છે તે એક આવકારદાયક છે, માન આપવાને લાયક છે. મેડમ, કઈ રીતે આપણી આ સંસ્થા ચાલે છે, કેટલા સંસ્થા આખા ભારત દેશમાં પથરાયેલી છે?
હા, તો આખા ભારતના અંદર કરીને આ જે સંસ્થા છે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, તો આ વિશ્વભરમાં ફેલાયેલી સંસ્થા છે, કારણ કે આ વિશ્વવિદ્યાલય છે. તો આખા વિશ્વના અંદર 137 દેશમાં 40,000થી અધિક સેવા કેન્દ્ર છે અને આખા વિશ્વભરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. તો આ પણ એક વિશેષતા છે કે રક્ષાબંધન આમ તો ભારતનો તહેવાર છે, પરંતુ આ વિદ્યાલય દ્વારા આખા વિશ્વમાં આ પર્વની ઉજવણી થાય છે. અને આ સંસ્થાના અંદર પર્વની ઉજવણી જ્યારે સંસ્થાની સ્થાપના થઈ 1937, તો સ્થાપનાના વર્ષથી જ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને આ ભરૂચ સેવા કેન્દ્ર દ્વારા અથવા તો આખા ગુજરાત કે ભારતમાં જે વિદ્યાલયની બહેનો આ રક્ષાબંધનની સેવા કરી રહી છે, તો સબજેલ છે, રિમાન્ડ હોમ છે, નારી સંરક્ષણ કેન્દ્ર છે, હોસ્પિટલ છે, સ્કૂલ છે, કોલેજ છે, અન્ય પણ જે કોર્પોરેટ સેક્ટર છે ત્યાં જઈને પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને આ પર્વની જ્યારે ઉજવણી થાય છે તો એના બદલામાં કોઈ ફીસ નથી લેવામાં આવતી. યા જે રક્ષાબંધન ત્યોહારનો એક કહેવાય કે જે ધારા બનેલી છે કે ભાઈ બહેન ભાઈને રાખડી બાંધે અને ભાઈ બદલામાં વીર પસલીના રૂપમાં કોઈ ભેટ સોગાત યા પૈસા આપે છે. પરંતુ જ્યારે આ સંસ્થાની બહેનો રક્ષા બાંધવા માટે જાય તો એના બદલામાં કોઈ પણ સ્થૂલ ભેટ સોગાત યા પૈસા નથી લેવામાં આવતા, પરંતુ કહેવામાં આવે છે કે આ પરમાત્મા તરફની રક્ષા છે, તો તમારા જીવનની કોઈ પણ બુરાઈઓ છે, કોઈ અવગુણ છે, એ અવગુણ બદલામાં આપી દો. અને રક્ષાબંધનનું મહત્ત્વ સમજાવીને મહત્ત્વ બતાવીએ છીએ કે જીવનમાં સુખ શાંતિ કઈ રીતે આવે. તો આ રીતે આ પર્વની ઉજવણી કરીએ છીએ.
આ બહેનો દ્વારા જેવી રીતે રક્ષાબંધન ઉજવાય છે, વિવિધ સંસ્થાઓમાં જઈને જ્યારે રાખડી બાંધે છે ત્યારે એક સંદેશો પણ આપવામાં આવે છે. આપણી સાથે સંસ્થાના બેન છે, તો બેનને પણ પૂછે કે બેન, જ્યારે પણ તમે કોઈ જગ્યાએ મીડિયાના ઓફિસ હોય કે સબજેલ હોય કે કોઈ પણ જગ્યાએ રક્ષાબંધન એટલે કે ઉજવણી કરવા જતા હો છો, ભાઈને કલાઈ પર રાખડી બાંધવા જાઓ છો, ત્યારે તમે એક સંદેશો પણ આપો છો. શું છે તેનું મહત્વ એ અમારા દર્શકોને જણાવો.
ઓમ શાંતિ. અમારા સંસ્થાનો ઉદ્દેશ્ય એ છે કે રક્ષાબંધન માત્ર ભાઈ અને બહેનનો પર્વ નથી. ભાઈ અને બહેનનો પર્વ તો એટલા માટે કહેવાય છે કે એક પવિત્ર અને મધુર સંબંધ છે અને એ ભાઈચારો સંપૂર્ણ વિશ્વમાં બની રહે માટે આ સંબંધને આપણે પ્રતીક રૂપે રાખ્યું છે. વાસ્તવની અંદર રક્ષા પ્લસ બંધન, મતલબ કે આજે વ્યક્તિને જોવા જાવ તો કોઈ બંધન પસંદ નથી, ચાહે કોઈ સંબંધોનું રિસ્ટ્રિક્શન હોય, ચાહે કોઈ સામાજિક બંધન હોય, પારિવારિક બંધન હોય, એ એને પસંદ નથી. પણ આ એક બંધન એવું છે જે ખુશીથી બંધાવી લે છે, કારણ કે આ બંધનની અંદર એક સાચો સ્નેહ અને પ્રેમ છે. પરંતુ વર્તમાન કલયુગની સ્થિતિ જોઈએ તો સંબંધોની અંદર કટુતા અથવા કડવાપણ અથવા તો કોઈક ને કંઈક પ્રોપર્ટી સંબંધોના ઝઘડાઓને કારણે કડવાહટ જે હોય છે, ત્યારે આ સંબંધોની અંદર એ મધુરતા નથી ટકી શકતી. તો અમારી સંસ્થાનું કામ છે કે ચાહે ભાઈ હોય ચાહે બહેન હોય, જેમ પહેલાંના જમાનામાં બ્રાહ્મણ હર ઘર જતા, વૃદ્ધ, યુવા, બાળકો બધાને રક્ષા બાંધતા, એક પવિત્રતા અને સુખ શાંતિનું પ્રતીક. અમે પણ પરમાત્માની રક્ષા લઈને ચાહે ભાઈ, બહેન, વૃદ્ધ કોઈ પણ હોય, જેમ વડીલોના ઘરમાં પણ જઈએ છીએ ત્યાં રક્ષા બાંધીએ છીએ. રિટર્નની અંદર અમે ખાસ કરીને જ્યાં ભાઈઓ છે ત્યાં વ્યસન માંગીએ છીએ, કારણ કે આજે જોવા મળે છે કે સમાજની અંદર 40% બહેનો એવી છે જે વ્યસનોના કારણે વિધવા છે. તો એ અમે દાનમાં માંગીએ છીએ કે કોઈ વ્યસન આજના દિવસે છોડો. જેલોમાં જઈએ છીએ ત્યારે કહીએ છીએ કે આજ પછી એવો કોઈ ગુનો નહીં કરો કે જે ફરી એવા સ્થાન પર આવવાનું બને, કારણ કે રક્ષા એટલે માત્ર એક બહેનની રક્ષા ભાઈ કરે એ નહીં, આપણે એક આત્મા છીએ જેને અનેક બુરાઈઓનું બંધન છે અને બંધનોથી છૂટીને પોતાની સેફટી એટલે કે રક્ષા કરીએ. પહેલી ફરજ પોતાની રક્ષા, જે પરમાત્માની રક્ષા એક ધાગા તરીકે રક્ષા નહીં, પરંતુ દોરો એક પ્રતીક માત્ર છે. વાસ્તવિક રક્ષા છે કે પરમાત્માની રક્ષાની સાથે સાથે આપણે આપણા મનથી કોઈ દ્રઢ પ્રતિજ્ઞાનું બંધન બાંધીએ કે હું આજથી આ રીતે આજીવન આ સંકલ્પ સાથે જીવીશ. અને આ સંદેશ અમે સમાજની અંદર ચાહે ભાઈ હોય, બહેન હોય, પરિવારમાં હોય, નોકરી ક્ષેત્રે હોય, કોઈ પણ ક્ષેત્રમાં હોય, આ અમારી સેવા છે. અને અમારું રક્ષાબંધન માત્ર એક દિવસ નહીં, ગઈકાલ એટલે કે 17 તારીખથી શરૂ થયું છે, લગભગ એક મહિના સુધી અમે અલગ અલગ ક્ષેત્રોમાં જઈને રક્ષાબંધન એટલે કે આત્માને અનેક પ્રકારથી સુરક્ષિત કરવાનું પર્વ.
બુરાઈઓથી સુરક્ષિત રાખો, વિકારોથી સુરક્ષિત રાખો, અનેક વ્યસનોથી સુરક્ષિત રાખો. બીજું, ઘણા બધા નેગેટિવ નશા છે, ચાહે કોઈને પોસ્ટ, પોઝિશન, ધન, પરિવાર, એના પ્રેશરની અંદર પણ ઘણી વખત વ્યક્તિ ખોટા કામ કરે છે. આ બધાથી પરે રહીને સંસારની અંદર ભાઈચારા, વસુધૈવ કુટુંબકમની ભાવના બને એ સંદેશ આપીએ છીએ. કારણ પરમાત્મા પિતા એક છે, આત્માના નાતે આપણે બધા એની સંતાન છીએ. અતઃ આપસમાં યા તો ભાઈ ભાઈ યા ભાઈ બહેનના સંબંધથી જોડાયેલા છે અને આ સંબંધ અવિરત બની રહે એ જ લક્ષ્ય સાથે બ્રહ્માકુમારીઝ પરિવાર આ ઉત્સવને ઉજવી રહ્યું છે.
મેડમ, જે રીતે રક્ષાબંધન આપણે છેલ્લા ઘણા સમયથી ઉજવીએ છીએ, અંદાજિત ભરૂચ જિલ્લામાંથી કેટલા લોકોને તમે રક્ષાસૂત્ર બાંધી હશે? અંદાજિત આંકડો અમારા દર્શકોને જણાવો, જેનાથી દર્શકો સુધી પણ આ એક વાત પહોંચે કે આખા ગુજરાતની વાત કરીએ તો અલગ વાત થાય, પરંતુ માત્ર ભરૂચ જિલ્લામાં આપણે દર વર્ષે કેટલી રક્ષાસૂત્ર બાંધીએ છીએ?
અમે દર વર્ષે લગભગ 3000 રક્ષાસૂત્ર અમારી સંસ્થાથી બહારના ક્ષેત્રોમાં બાંધીએ છીએ અને અમારી સંસ્થા જે ઓલ ઓવર ભરૂચ જિલ્લાની અંદર છે એની અંદર બીજી 3000 રક્ષા, મતલબ કે 6-7 હજાર સુધી અમે પહોંચી શકીએ છીએ. અને એક જ લક્ષ્ય આપીએ છીએ કે રક્ષાની સાથે જે મીઠાઈ ખાઈએ છીએ, જીવનમાં એ મધુરતા હંમેશા બનાવી રાખો.
અંતમાં મેડમ, એક સવાલ પૂછું કે આખા ભારત દેશમાં 137 દેશોમાં સંસ્થા પથરાયેલી છે, એટલે અંદાજિત આખા દેશમાં 40,000 સ્થળોએ આ રક્ષાબંધનની ઉજવણી થાય છે. તો મેડમ, આખા ગુજરાતમાં અંદાજિત કેટલી રક્ષાસૂત્ર આપણે બાંધતા હોઈશું?
જે પ્રકારનું આયોજન થઈ શકે, જેમ આ એક સબ સેન્ટર છે જે 3-4 હજાર સુધી રક્ષા બાંધે છે. અમારું હેડક્વાર્ટર જે અમદાવાદ છે એ હર સેન્ટર આટલું કરે છે. તો હર સેન્ટર દીઠ અગર જો જોવા જાઓ તો અમારું વિશ્વવિદ્યાલય વધારેમાં વધારે અગર જો જોવા જાઓ તો 25,000 જેટલી રક્ષાઓ બાંધે છે.
આ હતા આપણે વિશ્વ વિદ્યાલય ખાતે આવેલા હતા. એમની જે રક્ષાબંધનની જે ઉજવણી થાય છે તેનું મહત્ત્વ શું છે તે પ્રજા સુધી વાત પહોંચવી જોઈએ. આપણે અગાઉ દશાશ્વમેધ ઘાટની પણ વાત કરી કે દશાશ્વમેધ ઘાટ ખાતે બલિરાજાને લક્ષ્મીજીએ રક્ષાસૂત્ર બાંધી હતી અને ત્યારથી આ પર્વની ઉજવણી થાય છે. ત્યારે આ વિશ્વવિદ્યાલય દ્વારા લગભગ આખા ભારત દેશમાં પથરાયેલી સંસ્થાઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે, ભાઈચારાનો સંદેશો પાઠવવામાં આવે છે. ત્યારે આ જે રક્ષાબંધન ઉજવાઈ રહી છે તે ભરૂચ માટે પણ એક આવકારદાયક છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.